મજામાં જ હશો, કેમ કે હું પણ મજામાં જ છું. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. ને ચાલો, આજે આપણે જોવાના છીએ કારખાનાની, કેમ કે કારખાનામાં શું શું થાય છે ને એ બતાવીશ તમને બધું. જો, આ મશીન છે મસ્ત મજાનું, નંબર પ્લેટ વાળું છે. આ પીસ છે, પીસ જો નંબર પ્લેટ વાળું મશીન છે, મસ્ત મસ્ત મજાનું. આ બધો માલ પડ્યો છે, ઘાઘરા છે, ઘાઘરા ચોલી બધી. ના સેમ્પલ છે. ઓલું મશીન છે, બધા મશીન છે. ઇન્ટરલોક મશીન. સેમ્પલ જોઈશું, સેમ્પલ દેખાડો તો શું કરે. જો સેમ્પલ છે, મસ્ત મજાનું સેમ્પલ છે. મસ્ત મજા સેમ્પલ છે, એક નંબર સેમ્પલ છે. સંતારી બંતારી બધું કરેલું છે. જો કેવું લાગે છે સેમ્પલ, સારું જ છે. વિપુલમાં નેપકિન નેપકિન રહે સેમ્પલ. ત્યાંથી એક આમાં છે, આમાં છે એકદમ.
એ આ જ છે.
હમ.
આ જ છે.
ના નથી.
બે જ હોય.
હા, લેંઘો પેન્ટ છે, મસ્ત મોટું પેન્ટ છે. આવા પેન્ટ બને છે. સારું છે, કેમ લાગે? ક્લિપ વાળું છે પેન્ટ, ક્લિપ વાળું છે. માલ ભાઈ બધો ટોક, બધો માલ એ એટલો ટોક પડ્યો છે, કેમ કે એટલો બધો માલ પડ્યો છે, બહુ ઝાઝો માલ છે. જો ને ઘડી કરવાનો કાંટો છે, આમાં ઘડી થાય આ કાંટામાં. ને મશીન છે, કટર મશીન. સેમ્પલમાં વિપુલ હકેલે છે. ને આપણું મશીન છે, આપણું મશીન. અમે અલગ ડિસ્પ્લે છે. જો એ સાફ સાફ કરી દે છેલ્લું લાઈટ.
પણ ચાલો, સવાર સવારમાં આ ભાઈ અમારે તો ઝઘડો કરે છે બે, આવડા બે ઝઘડો કરે છે. જો હે.
હવે એકલો એકલો વિમલ ખાધી, મને મસાલો નહીં ખવડાવ્યો, વાંધો નહીં.
મસાલા ખાવાનો કે પણ એકલા એકલા બે ઝઘડો કરે છે. હવે અમે તૈયાર બે થઈને આવે પણ પાછા અહીંયા તૈયાર છે. સંજુભાઈ.
બોલો ને ભાઈ.
જો શીખ શું કરી નાખ. ભાઈ આવી ગયા છે ઇન્ટરલોક મારવા. ઇન્ટરલોકનું એમનું કામ છે. આ બધું છે ને માલ બાલ છે, બુટા બુટા બધું લાગી ગયું છે. એક ઘાઘરો બતાવીશું હમણાં નહીં, પછી બતાવીશું. અને કારખાનું છે આપણું. હેલો ગાઈસ, કેમ છો બધા? અને જો આ અમારા સંજુભાઈ છે, ઘાઘરા સીધા કરે તો. ના, અમારા શેઠ છે. એ કાંઈક શું કરે છે? આમ આમ કરે. આ માપ માપ કરે છે, વરખનું માપ લે છે. તો ઓલા ભાઈ અમારે સેમ્પલ બનાવે છે. ને આ ભાઈ અમારે ઘાઘરા હાકેલે છે, સણિયા. એટલે અમારે સદગુજરાતી ઘાઘરા અને સણિયા કહેવામાં આવે છે. ને આ બધો માલ પડ્યો છે અંદર જો.
કૌશિકભાઈ, કૌશિકભાઈ માવો.
જો આ સોલી છે, આવું બને છે. સોલી છે મસ્ત મજાની. ને આ પણ સોલી છે. બેનો માટે મસ્ત આઈટમ છે. આ સોલી મસ્ત. ને આ ઘાઘરો.
સેન્ડલ તક દે દિયે પર સે.
કેમ લાગે? મસ્ત લાગે ને? હેલો ગાઈસ, જો આપણે સેમ્પલ મસ્ત મજાનું બનાવી નાખ્યું છે. આ દુપટ્ટો છે ને અમારે સંજુભાઈ છે, ઇન્ટરલોક મારે. તો કેમ સંજુ?
હવાડા જેવી થઈ ગઈ છે બાપુ.
હા, જો ને ઇન્ટરલોક મારે છે.
હવાડા જેવી થઈ ગઈ એવું.
અવાડા રોકેટ થઈ જાય મારું કામ. સોલી બધી પડી છે પીડાની. એ સેમ્પલ છે આપણે બનાવ્યું. જો મસ્ત સેમ્પલ આવે ને, એ ટોપ હે મસ્ત લાગે. એ ટોપ.
कहाँ कहाँ बजेगा? अभी तो इसने चालू किया है।
એ શેઠ હે મેરા. ભાઈ લાલભાઈ કારખાને આપણે પહોંચી ગયા છે માલ ભરવા.
તેલ આમાં નાખી દે.
ના ભાઈ જો અમારે માલ ભરે છે, આ બધો માલ જ ભરાય છે.
નવ થાય બાંધી.
કેમ ભાઈ બોલે સંજુભાઈ? અરે ભાઈ બરોબર. હું ભાઈ લાલભાઈ તમારે શું કેવું છે?
અમારું કેવું કઈ છે જ નહીં, ફરી વાળો માલ.
એમ ને જો બધા માલ છે. પ્રેસના મશીન છે બે.
શેના મશીન?
પ્રેસ પ્રેસ કેમ?
ફ્રેશ ફ્રેશ
તો પછી આ બધા માલ જ પડ્યો.
છોકરા એને તો આવડે, એને ખબર પડે.
છોકરો ભણેલો ગણેલો.
ભણેલ ગણેલ છોકરો છે.
તો પછી થોડુંક ઓછું ભીણ્યા કે તો આ બાકી આ ધંધો ન કરવો પડે.
નકર આ થોડાક લુગડા સીવવાનું કર્યું હે.
તો અહીંયા જ લેતો હોય તો શી?
આ ભાઈ પેલું પ્રેસનું મશીન છે, બે છે, એક ને એક આમે છે, એક અહીંયા છે, બે મશીન છે. ને આ બધો માલ છે, બધો માલ છે હો, એક નંબર છે હો બધો માલ. ને આમાં શેઠ છે, આના ઓનર, મોટા ઓનર છે. આ ગોડાઉન એનું જ છે બધું. હેલો ગાઈઝ, હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા.